પ્રાર્થના ફાઉન્ડેશન આયોજિત સમાજ હિત માટે કરવામાં આવેલ વિવિધ સેવાકીય કાર્યોની અસરકારક રજૂઆત કરવામાં આવી. આરોગ્ય સેવા, શિક્ષણ સહાય, કૌશલ્ય વિકાસ, રોજગાર માર્ગદર્શન, મહિલા સશક્તિકરણ, પ્રતિભા વિકાસ અને સામાજિક જાગૃતિ જેવા ક્ષેત્રોમાં સંસ્થા દ્વારા કરવામાં આવતી સતત કામગીરી વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર્તાઓએ પોતાના અનુભવ શેર કર્યા અને ભાવિ આયોજન અંગે માહિતી આપી. મુખ્ય અતિથિઓએ પોતાના સંબોધનમાં કહ્યું કે પ્રાર્થના ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ સમાજ વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સેવા, સહકાર અને સામાજિક એકતા દ્વારા જ રાષ્ટ્રની પ્રગતિ શક્ય છે. સંસ્થાની ભાવનાને સલામ કરતા તેમણે વધુ યુવાનો અને જવાબદાર નાગરિકોને જોડાઈ સેવા યજ્ઞમાં સહભાગી થવા અપીલ કરી. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય શિબિરોનું આયોજન, નિઃશુલ્ક સારવાર અને માર્ગદર્શન જેવી સેવાઓનું પણ પ્રારંભિક ઘોષણાપત્ર જાહેર થયું. સાથે સાથે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને સહાયરૂપ થવા માટેની યોજનાઓ પણ રજૂ કરી. પ્રાર્થના ફાઉન્ડેશનના ચેરમેન ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે સંસ્થાઓનો હેતુ કોઈ જાતિ, વર્ગ કે સમુદાય નહીં, પરંતુ સમગ્ર સમાજની સેવા અને વિકાસ છે. તેમણે સંસ્થાના તમામ સેવકો, દાતાઓ અને સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગેવાનો, મહાનુભાવો, મહિલા મંડળ, યુવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ સ્નેહ સભાએ સમાજમાં સેવા અને એકતાનો સકારાત્મક સંદેશ પહોંચાડ્યો હતો.
લાભ પાંચમના પવિત્ર દિવસે જામ ખંભાળિયામાં અમે પ્રાર્થના ફાઉન્ડેશન લોન્ચ કર્યું છે, જે સમરસતા, એકતા, સર્વ સમાજના વિકાસ માટે કાર્ય કરશે. શૈક્ષણિક હોય, આરોગ્યને લગતા હોય, સમૂહ લગ્ન હોય, સમાજ સેવા હોય, બ્લડ ડોનેશન હોય, યુવાઓને માટે વિવિધ રમતોના ટુર્નામેન્ટનું આયોજન કરવાનું હોય, યુવા પ્રતિભા ખીલવાની વાત હોય, તમામ કાર્યો છે એ પ્રાર્થના ફાઉન્ડેશન કરશે. સાથે સાથે મહિલાઓ માટે રોજગારીની સુવિધા, યુવાનો માટે રોજગારીની અને ધંધાની, વ્યવસાયની, એના માટે પણ પ્રાર્થના ફાઉન્ડેશન એમને સહયોગ આપશે. તો આ બધા કાર્યો અંતર્ગત આજે દૂર દૂરથી આખા દ્વારકા જિલ્લામાંથી વિવિધ લોકો આવ્યા હતા. પ્રતિભાશાળી વ્યક્તિઓનો આજે સન્માનનો પણ કાર્યક્રમ હતો, સાથે સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો અને કલાકારો, આર્ટિસ્ટો, વિવિધ ક્ષેત્રના કલાકારો, વિદ્યાર્થીઓ, પ્રતિભાશાળી, માજી સૈનિકો, શહીદો, સારા વ્યક્તિત્વો, સંસ્થાના વિવિધ આગેવાનો, એ તમામનો આજે અહીંયા સન્માન કરી હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું. અને આ પ્રાર્થના ફાઉન્ડેશન એ તમામ વર્ગને, તમામ સમાજ માટે કાર્ય કરશે અને મને પૂરો વિશ્વાસ છે કે પ્રાર્થના ફાઉન્ડેશનની આખી ટીમ આગામી એકાદ વર્ષમાં ખૂબ પ્રતિભાશાળી વ્યક્તિઓ માટે મદદ કરશે. બાળકોને શિષ્યવૃત્તિની વાત હોય, ભણવાની વાત હોય, કેમ્પોની, સેમિનારોની વાત હોય, વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવાની કે કયા ફિલ્ડમાં જવાનું એની વાત હોય, આ બધામાં ખૂબ સારું કાર્ય કરશે એવો મને પૂરો વિશ્વાસ.